સાલું ગમે તેટલા માઠા અનુભવ થાય ને સાહેબ, પણ માણસ પોતાની પ્રકૃતિ, પોતાનો સ્વભાવ નથી છોડી શકતો. હો, હું છે ને, મારો સ્વભાવ છે પરોપકાર વૃત્તિ. કોઈનું દુઃખ હું જોઈ નથી શકતો સાહેબ. તમને એક દાખલો આલું, હમણાં 2 દિવસ પહેલાંની જ વાત છે. હું સવારે ઉઠ્યો અને દૂધ લેવા જતો હતો, બરાબર? અને ફ્લેટમાં અમારે નીચે ઉતર્યો ને તે પેલી મધુ ખરી ને, મધુ, એ થેલી લઈને ઊભી હતી. અને એક છોકરો આવ્યો, 15-16 વર્ષનો હશે ને, એના હાથમાંથી થેલી ઝૂંટવીને ભાગ્યો સાહેબ. હું જોઈ ગયો અને એકદમ જ મેં કીધું કે ગમે તે રીતે એ છોકરાનું પકડું, તો હું દોડ્યો. તે સાહેબ વરસાદ પડ્યો હતો તે કીચડ થઈ તો બે જગ્યાએ હું પડ્યો, પણ એને ગમે તે રીતે મેં ચોકડીએ જતા જતા પકડી પાડ્યો સાહેબ. અને એના હાથમાંથી થેલી લીધી અને બે ધોલ મારી. અને મેં કીધું આવા ધંધા કરે છે સાલા, એમ કરીને જવા દીધો. આમ દયા આવી ગઈ મને. મેં કીધું હવે થેલી તો હાથમાં આવી ગઈ ને, હવે એને મારીને કે પકડાઈને શું કરવાનું, પોલીસ બોલાવીએ તો એને ખોટા મારા વધારે ઉપરથી. એટલે મેં જવા દીધો છોકરાને. થેલી મળી ગઈ, થેલી લઈને આવ્યો અને મધુ તો ઊભી હતી, એના હાથમાં મૂકી. તો મને thank you નથી કીધું સાહેબ મધુએ. હો, કશો વાંધો નહીં. આપણે જુઓ, આપણે કોઈના પ્રમાણપત્રની જરૂર નથી કે કોઈના thank યુની જરૂર નથી, પણ આપણો મૂળ સ્વભાવ જે હોય ને એ આપણે છોડવો નહીં. તે મેં તો એને થેલી આલી. પછી હું આમ જવા જતો, દૂધ લેવા હું નીકળ્યો તો કે ઊભા રહો, તમે કઈ બાજુ જાઓ છો? મેં કીધું હું ચોકડીએ જઉં છું દૂધ લેવા. તો મને કે લો આ થેલી. એટલે જે થેલી હું પેલા છોકરા જોડેથી એના હાથમાં ઝૂંટવીને ભાગે તો લઈને એમને આલી હતી ને, એ થેલી મને પાછી આલી. મને કે ચાર રસ્તા ઉપર કચરા પેટી છે ને, એમાં આ થેલી નોખી દેજો, હું કચરો નોખવા જતી હતી કે. પણ સ્વભાવ મારો જે છે ને, આમ પરોપકાર વૃત્તિમાં મારો સ્વભાવ નથી છૂટતો સાહેબ.